એવું હે?
એટલે ને બનાવ્યા.
તો
આજે દાળ ભાત બનાવ્યા ને એમાં વધેલા હતા.
અમે અમે ગયેલા હતા તો અહીંયા આવ્યા નહોત તો સારું હતું.
ઘરે વયું આવું છે.
એમની બેન એમ કે હાથ હાથ મણ વીણવો એમ.
હાલો હાલો હાલો
કામ નહીં લા.
કેવા એના મેળ આવી ગયો તો બેન.
મેં 5 કિલો ખાઈ ગયું.
5 કિલો ખાઈ જાય ને. ન મળે ફાર્મ હોય ન મળે, બા ખેડ હોય એને મળે.
તો ભાજન તો દે એમ કહીને.
વાહ. તો હું કાયમ ના ઘેરે ખાવા જાઉં તો મારું એક દી માન ન રાખ્યું કે સહારો હે કે પછી આ સહારો હે. ખાસ કરીને બધે કમેન્ટ કરો.
અવિનાશ થેલી બે ને ખંભેલ લઈને આયલા.
હા હા, હાવ થાકી ગયા.
હા, એ તને બે ત્રણ દી ફરી આવવાની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હે ને ભાઈ, આજે હવારમાં મસ્ત મસ્ત હે ને વહેલા ઊભા થઈ જશે ખાઈ ખા અને કપાસ આવવાનું છે. ક્યારે લઈ આવ્યા પછી આજ આપણો પહેલો દિવસ છે, તો ફટાફટ એને ભાઈ આજ વીણવા જવું જોઈએ. આજ હવે પાછો કપા વીણતા ફાવશે નહીં 2-3 દિવસ સુધી. હા,
ખવડાવી દેવાનું હોય, ફાવે હું નહીં.
નહીં ફાવે, ઓલો ફરાઈ દેવાનું હોય તો એટલું બોલાતું નહીં હરખું.
હાલો ભાત ખાવા વઘારીએ.
અત્યારે કેમ બનાવ્યા અત્યારે?
હે ખાવા નાસ્તામાં નહીં હોય એટલે ને બનાવ્યા.
એવું હે? તો
આજે દાળ ભાત બનાવ્યા ને એમાં વધેલા હતા.
એવું હતું છે.
જી હા, મેં તો વઘાર નાખ્યા તો નાસ્તામાં વૈયા હતા ને.
હા, એ વાત સાચી. તે જે ભાત બની નાખે ને.
હાસી વાત.
હા, આપણો ભાઈ જો ચા આપી દીધો અહીંયા. રોટલા હે, રોટલી ને એવું કાં હે
આ ધરે રોટલી છે
છે કાં એમ ચા રોટલી અત્યારમાં ખાવાનું હોય ભાઈ. તો અત્યારે હે ને ચા ને રોટલી ને એવું નાસ્તો કરી લઈએ પહેલાં. તો ખાઈને પછી હે ને ભાઈ મસ્ત મજાનું જો ધવાડી કરી નાખી છે. તો રગાભાઈ તો ભાઈ બને હોય ને ઘડીક વાર આ હે ને ચૂલો જઈ ગયો હે ને હા ટાઈટનો. તો ભાઈ તાપી લઈ ઘડીક વાર. હા, અમારા અંશા ભાભી ની ઠરી ગયા. કાંસા ભાભી ઠરી ગયા, બહુ ટાઈટ પડી.
બહુ ટાઈટ પડી ભાઈ. તો ઘરે વયું આવું છે.
હા, અમે ગયેલા હતા તો અહીંયા આવ્યા નહોત તો સારું હતું.
તો અમારે તો વયું આવું હો.
વ્યૂ જવું. અત્યારે જન્મ હે ને તાપવા મળી ઘડીક વાર હે ને ભાઈ, ટાઈટ પડી જાય ને હાથ તરીકે ને ગરમ થઈ જાય ને એમ. ટ્રેક્ટર આવ્યું નથી કે એટલે ટ્રેક્ટરમાં બેસીને આજે વીણવા જવાના, પણ હજી ટ્રેક્ટર આવ્યું નથી તો ઘડીક વાર છે ને તાપી લઈએ. તો ફેમિલી હે ને અત્યારમાં ટ્રેક્ટર આવી ગયું છે અને બધે તો ટ્રેક્ટરમાં બેહવા મીડા છે. તો લ્યો સવાર સવારમાં હે ને ભાઈ ટાઈટનું તો આમ કામ કરવા જવું પડે ભાઈ કપામાં. 2-4 જમણ આટા માર્યા કે 100 જમણ તે હે ને મજા નહીં આવે હવે કપા વીણવાની, પણ જોઈએ હવે રાગે પાડવું તો પડશે જ નહીં. હાલો હાલો રાગે પાડી દઈએ હવે ભાઈ, ધીમે ધીમે હે ને વીણશું, થોડાક દિવસ લાગશે ને તો. ફાઇનલી હે ને ભાઈ પહેલા દિવસે આપણે કપામાં પૂગી જશે ને આજ અમારે હે ને ભાઈ ઘણા દિવસ પછી પહેલો દિવસ છે કપા વીણવાનો. અને કપા યાર છે ને ભાઈ મસ્ત મસ્ત હે, જોઈએ છે યાર. હાલો ઘણા તમે તેને વીણો ને, હાલો વીણવા માંડો.
થઈ ન જાય.
મને વીણવાનો છે.
રાવા દઈને બેન, હવે તું અંદર મેં પડી હોય ખોટા ફાકા ઝીકા.
કપાસ આમ કપાસ ઓ ભાઈ.
હાલો હાલો હાલો
એમની બેન એમ કે આ હાથ હાથ મણ વીણવો એમ.
બેન ને કામ નહીં લા, એ કપાસ નો વીણી શકે, ઠરી ગયેલા હોય ટાઈટ ના તારમાં આખો દી બી વીણે નહીં.
હા હા
હા.
જો ભાઈ, જો બેન ને અત્યારે વીણવા મીડા. હા, અત્યારે અમારે વીણવા મીડી છે કા.
વીણ લીધા ને જા.
વાહ, હવે બધા વીણવા મીડા છે. અને આમ આમ જોઈએ આપણે બધા.
ખાઈ
હા, તો પાણી પીવાનું સર એટલે હું સોની
કપા વીણી.
કપા વીણો?
હા,
તમે કપાસ વીણશો. આમ થોડાક દી અમારે ઘોડે રખડવા નીકળી જાવ.
અમે ન રખડવા જઈએ, ન જવાય અમારે.
કેમ રમેશ? એ રમેશ, ઘેરે વ્યા જાવ થોડાક દી આટો મારવા.
મરી ગયા હે, મરી ગયેલા હે ભાઈ.
હા હા, તો જીવતા છે અહીં, જીવતા જીવતા વીણો.
તમે આટા મારો તો હાલે, અમારો વણ છે કે નીકળે એમ જ નહીં.
એવું છે, લેણું થઈ ગયેલ કે ભાઈ લાટ બધું, એટલે પાક ધોવાઈ ગયા.
ધોવાઈ ગયો પાક, ધોવાઈ
તો ભાઈ બધા વીણો આવ્યા છે અહીંયા અમારા હરી નહીં સમજો તો કેમ છે?
સારું.
સારું છે. તારમાં ટીડિયા બીડિયા નાખી દીધા હે.
હા ભાઈ,
હા, કોઈને સાંભળવું જ નહીં કા. હા, તો ભાઈ બધા હે ને વીણો મીડા છે ભાઈ. અને આ બાજુથી બધા વીણવા મીડા છે, આ બાજુ બધા વીણવા મીડા છે. હવે હે ને ભાઈ આપણે તે સડી રહી છે. તો Family જો અમારે આમ જો બપ્પા તો સાયકલ આ કેમ તો શીખવાડે વાળા બેન એમ કેવો એના મેળ આવી ગયો તો બેન. નમી તો કપા વીણી કા.
હા હો,
કેવો સારો હે?
કપા હારો છે પણ ટાઈટ બહુ લાગે.
ટાઈટ તો ભાઈ જ તે ને, ટાઈટ તો લાગે તે ને કપા વીણે તો ટાઈટ તો ભાઈ જ તી.
તો
અમારે બેન ને એને તો બહુ હોય કા બેન? ભાઈ ને વાતી.
કઈ ને વાત હો. નહીં, અમે તો કઈ કામ હોય નહીં છે.
હા, અમે બા ની એને કાબા ટાઈટ ભાઈ
હે ભાઈ ભાઈ થોડી થોડી ભાઈ ને હવે અત્યારે શાળો છે તો
એવું હે. સોની ને મને વાત જો આમ જો જાય રમ રમાટે. હા, તમને નો ભાઈ હો
મને એને વાતી હોય ભાઈ, પણ એ કે નહીં.
કે ની. હા, હાલો ભાઈ, જો અત્યારમાં હે ને ભાઈ ફટાફટ હે ને કાંઈ કાંઈ વીણવા મળીએ. અને ઓલા પણ તો સાયકલથી રમે છે કે તો રમે છે. અને બપા તો ઓલા ને ધાબામાંથી લઈને જાય ને રોનકભાઈ તો સાયકલ પાસે ઊભા છે.
આ મજા આવે છે સાયકલમાં રમવાની.
તો Family આવી ગઈ છે અત્યારે ચા અને નાસ્તો. એક થેલી તમે છે ને ભાઈ ઓલો ખીચડી બનાવેલી હતી ને એ તો બધા ખાઈ ગયા. અને હવે ખાલી છે ને આ સેવડો ને એવું બધું હોય, બધા તો બેસી જાય ખાવા ભાઈ. અને આ તમારે આવું આવે છે કાં આવું? હા, આવું આવ્યો ભાઈ નાસ્તો કરવા.
કેટલી વાર લાગશે?
તો ભાઈ ચારે બાજુ બધા બેસી જાય. હા, રમેશને તો બોલશે નહીં.
ભૂખ લાગી હોય તો
હા, ભૂખ લાગી હોય અત્યારમાં છે ને ભાઈ સવારમાં વહેલા ઊભા થઈને તો અત્યારે ભૂખ લાગે કે તો થોડો થોડો નાસ્તો કરી લઈને તો બપોર થઈ જાય એમ.
કિલો ખીચડી તો ખાઈ ગયા એમ.
5 કિલો ખાઈ ગયા તમે?
તો
બે ભરો બે બે કિલો ખાધી છે. તો અમે તો ભાઈ 500 મિલી જ ખાધું.
તમે, હું તો આવ્યો નતો, હું ચા પીવો રો તા તો ખાઈ ગયા.
મેં 5 કિલો ખાધી.
5 કિલો ખાઈ જાય ને. હા હોય તો મને ખબર જ હોય, 5-5 કિલો તો ખાઈ જ છે.
હું તે ખાઈ ગઈ.
હાલી તમે જ ખાઈ જાઓ. અને રમેશ કા રમેશ અમારે તો 250 હતી.
અમે ખાવા જ આવેલા છે. એવું નહીં, અમારા ધોવાણ થઈ ગયેલું હે કે
અમે તો ખાવા જ આવીએ.
હા, હવે ખાઈ જ લેવું એમ.
મફત નો ગોતી ગમે ખાઈ લેવાનું.
એક ટેમ બસો દઈએ આપણે.
હા હા હારું હાલો ભાઈ, જેવું છે ઘેરેલા તમે કપાસ તો જોઈએ જ છે બધે, એટલે અહીંયા બળતરા કાઢે છે.
હવે સરકારમાં દે હે બટા, કા મોટા સરકારમાં દે હે કા?
હું ચોખા ને એવું તો તો
આને નહીં, ચોખા ને એવું તો દે છે ને. આ ઓલું હંધું પાક હતું ઈ ધોવાઈ ગયું એનું ભાઈ.
હા એને પૈસા દે હો ભાઈ તમને નહીં દે
અમને નહીં દે, અમારે ફાર્મ રાખેલું છે.
એને જ દે, એને રાખેલું હોય એને ન મળે
એવું છે. ફાર્મે રાખેલું એને ન મળે ભાઈ, સાચી વાત છે. ખેડૂત હોય ને ખેડૂત એને મળે. હવે આવડે તો ફાર્મે રાખેલ, હવે કોને ખબર મળે કે ન મળે.
એવું હોય
નહીં મળે ને, ન મળે ફાર્મે હોય ન મળે બા, ખેડૂત હોય એને મળે,
તો ભાજ્યાને તો દે એમ કે ને ન આપે
ભાઈજાન ન આપે.
ખેડૂત સારા હોય તો દે ભાઈ જાણે.
હા ખેડૂત હારા હોય તો ભાઈજાન આપે.
એવું હોય
તમારે ખેડૂત હારા છે,
હા તમારે ખેડૂત હારા નહીં?
અમારે ખેડૂત સારા જ છે.
કરોડપતિ છે
હા તો એવડાને આપશે ભાઈ.
તો ફોર્મ ભરવા આવે તેવા થાય ને,
બોલો
ફોન કરો લાવો.
આવ્યો ફોન. હાલ ભાઈ નાસ્તો કરી લે, મને એમાં તો નાસ્તો પૂરો થઈ ગયો જો તો આમ બ્લોગ બનાવવા રહીને તો ભાઈ આવું થાય.
હારે ભીસ થાય
તો ફાઇનલી હે ને ભાઈ અત્યારે બપોર થઈ ગયા છે ને બધા આવી જશે જમવા. મસ્ત મજાનું ખાવાનું આવી ગયું છે ભાઈ. ભૂખ લાગે અત્યારે હે ને, આજ પહેલો તમને છે ને અમે તો બહુ ભૂખ લાગે આજ તો હે ને, કારણ કે આપણે ભૂખા એટલા તમને નહીં રાખે એટલે હે ને વધારે ભૂખ લાગે. તો આજ હેનું શાક છે બા આપણે? દૂધીનું.
ફેંકી દઈએ તો એ નીકળી જાય.
કેમ દૂધીનું આજ ઘેરે લેવા ઈ
ઘેરે લેવા ઈ બટા નકા અહીંયા તાલી હોય.
એવું છે?
હા
તો જો ભાઈ દૂધીનું શાક છે અમારે. અને હંસા ભાભીને તો બટેટા, હંસા ભાભી બટેટા વાળી, વાહ વાહ બટેટા વાળી.
બટાટા વાયા. સરકારી.
ઓ ભાઈ અહીંયા સાસ આપે લાગે,
હા સાહેબ આપી દે ને.
હલાઈ નાખી તે માખણ
ભાઈ માખણ નહીં ખાઈ દી હું.
ખાઈ ગયું એવું છે ભાઈ. આવડે અહીં ભાઈ આ રોનકભાઈની સાયકલ છે અમારે. રોનકની હવાર દીના સાયકલ વાંહે પડી ગયા જો, સાયકલે તોડી નાખી બેચારી. જો હું રોનક હજી તો તમે તો ખોલ્યું નહીં કે એમ અમતી એમ શાક બનાવેલું
અમારે ભાજી છે
ભાજી એની,
તાજળિયાની.
વાહ લસણ નાખેલું સ્પેશિયલ ભાઈ તાજળિયાની ભાજી એવું બનાવે છે.
લસણ નાખેલ.
અને અમારા ઉભાઈ ને અહીંયા પૂર આવેલા છે. જાગી ગયો જાગી ગયો. અને તમારે શેનું છે શાક રમેશ?
તમારે કઈ લેવા દેવા જ નહીં.
તો કાંઈ નહીં તમ તારે દૂધીનું શાક છે ભાઈ. ના તે તો મામી દૂધી મોકલાવી છે કે તો અહીંયા દૂધીનું શાક છે. હવે હે ને ભાઈ આપણે હે ને આપણે ઘેરે આજ ખાવા આવવાનું નહીં, કારણ કે મેં કાલે એવડાને ખાવાનું કીધું ઘેરે તો એવડે આવ્યા નહીં. તો હું કાયમ ના ઘેરે ખાવા જાઉં તો મારું એક દી માન ન રાખ્યું કે હાલો આપણે ના ખાઈ આવીએ. તો હવે આપણે હે ને ભાઈ અહીંયા અહીંયા ખાવા બેસી જવાનું છે. બેન ચા આવી ગયો? પી લીધો?
હા હલો સાપ પીવા પીવાય જો.
હા એવું છે. આ બાજુ ભાઈ બધા તો પીવા મેળ્યા. હરેશ નથી, અરે પેલા ચા પી લ્યો, ઠરી જાય
હું
ઠરી જાય
શાંતિ સ્ટેટસ મૂકીને જોતો હતો.
એવું છે. તો સ્ટેટસ જોવે છે. અને આ બાજુ ભાઈ બધા તો ચા પીવા મીડ્યા, ચા આવી ગયો નથી. અને આ ઓલા છે ને અમારે ખેડૂત છે આવડા જોઈ જાવ.
એમ કે અરવિંદ ટ્રેક્ટર આપણું નીકળે કે કઈ એરિયો બદલી થઈ ગઈ એમ કે 15 વર્ષથી ટ્રેક્ટર રાખી નામ ન હોય ગામમાં કે એમ કે.
હું હા એવું છે, નામ કમાઈ ગયેલા ભાઈ એમ તો.
તો ભાઈ તો બધા ચા આવી જાય ને તો ચા ને એવું પીવે છે. તો Family મસ્ત મજાનો ચા પીને પછી પાછા તો કપા વીણવા મળ્યા છે ભાઈ. ને આ છે ને ભાઈ કપા વીણવાની બહુ મજા આવે. આજ આપણો પહેલો દિવસ છે કે ઘરે લાવ્યા ગઈ તો હે ને ભાઈ કપા વીણવાની બહુ મજા આવે. તો અહીંથી
આ ડબકા ડબકા છે તો મજા આવે જ છે ને.
સારો કપા હે, એ મસ્ત કપા હે.
હા
તો આવો કપા હે ને એ વીણવાની મજા આવે કાં બા ની આગળ એમ તો
હા હો. ત્યાં કીધું
જોયું બા જાય આગળ હે.
તો પણ વીણે રાખો.
હા અને અમારા બેન ને એમ જો, હે આમ જો બેન ને મોઢું ને દેખાડી શકતા આમ જો.
પણ સા દે કે સા દે કે
હે આ જો હવે આ સહારો હે કે પછી આ સહારો હે, ખાસ કરીને બધે કમેન્ટ કરો તો કમેન્ટ કરી દો. હાલો કહે કહે ને વિડીયો સ્ટોપ કરીને પહેલા કમેન્ટ કરો તો આ બેનનો ને એનો સહારો આમાં વધારે કપા હે કે આમાં કપા વધારે એમ જો.
અમાર સા હે
એ કોનો હે સહારો?
મારા બેન ના સા
હા બેનનો સહારો. આ ની હવે કોટાડી હવે હો. તો ભાઈ હે ને તો પાછા વીણવા મળે છે ચા પાણી પીને બધા. રમેશની તો બહુ આગળ વી ગયા આમ દેખાતા નહીં ભાઈ. ઈવડે બહુ વીણી સારો કપા ભળી ગયા કે એટલે હજી આમ શું થોડાક દી ઓલા રાખે આમ ફરવામાં તે ભૂલાઈ ગયું કપા વીણતા, તે હવે હે ને રાગે પાડવું જોઈએ પાછું. હાથ ને બાથ ને એવું બધું અત્યારે હે ને કૂણ કૂણું લાગે, હવે રાગે પાડવું જોઈએ.
એમ તો થોડું રાગે પારી કે ને તા કપા વીણાઈ જાય.
હા હા એ વાત સાચી. તો પૂરું થઈ જાય કે નહીં?
હા પૂરું થઈ જાય.
સારું હાલો ભાઈ હવે વીણવા મળીએ. તો ફાઇનલ હે ને ભાઈ કપા વીણીને અત્યારે વી આવે છે ઘેરે. કાવું હાલા જાય છે તો ભાઈ અહીંયા ટ્રેક્ટર ઉતારી ગયો ને હાલવા મીરા છે. હા તો આમ તો
તો હવે આ અવિનાશ થેલીને બે લે ખંભે લઈને હાલા.
હા વાહ તો ભાઈ બધા તો હાલવા મીરા. હા આવું ટ્રેક્ટર વી ગયું વી ગયું ને. હા હવે આપણે ક્યાં જવાનું છે? ઘેરે. હાલો બધા ઘેર હાલવા મીરા જો આમ જો. એ સોની છોકરાને તેડાવજો પાછા.
હા હું છે ત્યાં તો ખરો તેડેલો.
હા બસ એમ તેડજો બેડજો પાછા. હા એમ તો ભાઈ તો બધા હાલવા મીરા છે. કાવું જઈએ કે ઘરે ઘરે. તો ફાઇનલ હેને ભાઈ અત્યારે આપણે પૂગી જશે ઘરે. અને હેને ભાઈ ઘરે તો હેને રસોઈ બનવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા તો ધવાડો થવા મીડો.
હા તો રાંધવાનું હોય ને મોડું થઈ ગયું.
તો અત્યારે બીજું શું કામ હોય ભાઈ?
હા સાચી વાત છે.
રસોઈ બનાવવાનું હોય આપણે કામ.
હા હા એ વાત સાચી. જોજો ભાઈ રસોઈ બનવાની તૈયારી થવા પડી. ધવાડો બહુ થાય છે ભાઈ, ઊભી ન રહેવાતું, કારણ કે આ એને ભાઈ બંતાળ ને એવું તો અહીંયા જેવું તેવું હોય કે એટલે ધવાડો બહુ થાય ખબર.
તો બહુ ધવાડો થાય ભાઈ, સવારમાં તો આંખે ન ઉઘડે મારી.
હા તો જો ભાઈ આવી રીતે એને હવે અંદર રસોઈ બનાવવા માંડ્યા. અહીંયા રસોઈની તૈયારી થવા માંડી છે. શું છે ભાભી હેનું?
શાક ખોટી ગવાર ને સોય છે તે નતા લેવા કેલ.
હા છે ગવારને સોળી.
ઈ છે. હા
હા તો ભાઈ ગવારને સોળીનું શાક અહીં બનવાનું છે. આપણે તો હેનું બને કોને ખબર હેનું બનશે?
આપણે વરીનું ટમેટાનું.
વડીનું ટમેટાનું.
હા ને તીખારી.
હા ને તીખારી.
હા હા
હા અહીંયા ગદી એને દૂધ મોકલેવું એનું ગદી એને મોકલેવું હોય ને તીખારી બનાવવા હાટું થઈને એને દૂધ મોકલાવ્યું તો એની તીખારીને એવું બનાવવાનું છે. અને અમારા ભાઈ છે ને અહીંયા ભાઈ ફોનમાં જોવે છે ને બબલું ખાય છે. કાં આવો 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 ઓય અહીં મારે હું તો અહીંયા શું કેલા હા, ખાવું તારે? હા, એને આમાં જો આવે ને તો ખાવાનું, તેને ખાવાનું ને એવું બધું છે. અને સોની શું કરો? હા, રીંગણા ને બીંગણા ને એવું આવી ગયું. એનું શાક બનાવવાનું આજ?
રીંગણાનું.
રીંગણા, રીંગણા આવી જાય એટલે રીંગણાનું.
તો એ જ હોય ને, જે આવી ગયું એને બનાવવાનું હોય.
હા, એ વાત સાચી. જો ભાઈ એવું બધું છે. અને ભાઈ હે ને ફાઇનલી આજ આપણે હે ને પાછા કપામાં આવ્યા ને આજ પહેલો દિવસ રો, પણ અઘરો રો ભાઈ આજ, કારણ કે હે ને ભાઈ કપા વીણવાની એટલી બધી ઓલી ન પડે. 4-5 જમણ હે ને ઓલું આટા માર્યા કે એટલે થાકી ગયા હાવ કપા.
થાકી ગયા કા ભાઈ?
હા, હાવ થાકી ગયા.
હા, એ તમે બે ત્રણ દી ફરી આવ્યા ને તી.
હા, એટલે થાકી ગયા.
અમે કાંઈ થાક્યા નહીં.
ને થાક્યા ને?
ના રે ના.
હા, તો ભાઈ બાની કાંઈ ન થાકે, અમે થાકી ગયા, કારણ કે ભાઈ અમારા પહેલો દિવસ હતો કે એટલે. હે,
અમારે તો કાયમ નો થઈ ગયો હમણાં થોડાક દી.
હા, તમારે ત્યાં હતું જ તે ને કોની.
હા, તો તમે થોડાક દી ફરી આવ્યા કે એટલે તમે નીડ્યું ભાઈ.
હા, હા, ઈ નીડું. તો Family હે ને મસ્ત મજાનું જમીન અત્યારે વી પછી હુવા, કારણ કે ભાઈ ને આજ ઘણા જમણ પછી કામ કર્યું ને તે હાવ થાકી ગયા, માથું બાથું બધું દુખવા મળ્યું, હાવ થાકી ગયા ભાઈ. અહીંયા તો હુવાઈ ગયા હાકડી.
હુઈ જાવ છે, હાવ થાકી ગયા.
થાકી ગયા?
હા, માથું મને માથું દુખે, હું કેટલી તું ઊંઘ આવવા મળે.
હા.
અવિનાશભાઈ હોરે, હવે આપણે હુઈ રહીએ.
હા, તો ભાઈ હવે આજનો વ્લોગ તે આપણે હે ને અહીંયા પૂરો કરી દઈએ. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.